ધોરાજી તાલુકાના વેગડી ગામે બ્લોક કામમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. ધોરાજી તાલુકાના વેગડી ગામે પ્રાથમિક સુવિધાઓ માટે કરવામાં આવેલ બ્લોક કામમાં ભારે ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. ગામ લોકોને સુવિધાથી વંચિત ન રાખવાના હેતુથી મંજૂર થયેલ બ્લોક કામ વાસ્તવમાં લોલમલોલ રીતે કરવામાં આવતું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. કામની ગુણવત્તા અત્યંત નબળી હોવાનું ગામના લાઈવ દ્રશ્યો પરથી સ્પષ્ટ જોવા મળે છે. ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતા આ બ્લોક કામમાં નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થતું હોવાનું ગામ લોકોનો આક્ષેપ છે. ગામના સરપંચ દ્વારા પોતે જ ગેરકાયદેસર રીતે મકાન બનાવવામાં આવ્યું હોવાનું પણ ગ્રામજનો કહે છે. આ સમગ્ર મામલે સરપંચ તથા સંકળાયેલા કોન્ટ્રાક્ટરો વચ્ચે મિલીભગત હોવાની શંકા વધુ ઘેરી બની છે. મામલો ગંભીર બનતા ડીડીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ માત્ર તપાસ પૂરતી કાર્યવાહી કરી પાછા ફર્યા હોવાનું ગામ લોકો કહે છે. કોઈ સ્પષ્ટ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વધુમાં ડીડીઓએ પણ કેમેરા સામે આવવાનો ઇનકાર કરતા અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો સમગ્ર ઘટનામાં જવાબદાર અધિકારીઓની નિષ્ક્રિયતા અને પંચાયત કોન્ટ્રાક્ટરોની મિલીભગતને લઈને શાસનતંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, વેગડી, ધોરાજી.
બેન હરેશભાઈ કરોતરા.
તમે જે બ્લોક નાખવામાં આવ્યા છે, શું કહેશો? કેવી ભ્રષ્ટાચાર છે એમાં શું કહેશો?
ભ્રષ્ટાચારમાં ખાલી એમને ધૂળ પાથરીને બ્લોક નાખવામાં આવ્યા છે અને અત્યારે હજી 15 દિવસ થયા હતા, બ્લોક નીકળી ગયા છે. અને જ્યાં
શું કહેશો તમે? સામે જે મકાન સરપંચનું છે એ ગેરકાયદેસર તમે કહો છો, શું કહેશો?
એનું જે જ્યાં બીપીએલના મકાન થવાના છે એની જગ્યાએ એણે પોતાનું મકાન બનાવેલું છે અને ત્યાં એણે બ્લોક નાખેલા છે.
બેન, ફરિયાદ કરી કોઈને તમે?
ફરિયાદ એટલે એ એની રીતે બનાવી લીધો. અમે ફરિયાદ કરીએ તો અમને નકામ મારવા જવું.
આ બ્લોકના અંદરમાં કોઈને ફરિયાદ કરી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હા, અમે ટીડીઓ સાહેબને કીધેલું છે અને અરજી દીધેલી છે કે બ્લોક આવી રીતના ગેરકાયદેસર નાખેલા છે અને ઓછી ગુણવત્તાવાળા, શું કહેવાય, ગુણવત્તાવાળા.
શું ટીડીઓ સાહેબ શું જવાબ આપે? શું જવાબ શું આપે ટીડીઓ?
અમે અરજી દઈ દીધી છે, હજી કંઈ જવાબ આપ્યો નથી.
આજે ટીડીઓ સાહેબ અહીંયા આવ્યા હતા, શું કહેશો?
હા, ટીડીઓ સાહેબ આવ્યા હતા ને ચેકિંગ કરી હતી.